અરવલ્લી જિલ્લામાં રાજકોટથી મરચું વેચવા આવેલા વેપારીની રોકડ રકમ ચોરાઈ હોવાની ઘટના સામે આવી છે મેઘરજ તાલુકાના રેલ્લાવાડા ગામના જલારામ પેટ્રોલ પંપ પર રોકાયેલ વેપારીના તેના જ માણસે નેવું હજાર રૂપિયા જેગલી રોકડ રકમ ચોરી કરી શખ્સ ફરાર થઈ ગયો હોવાની આશંકાને પગલે ભોગ બનનાર વેપારીએ ઈસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે જે જગ્યાએ વેપારી અને તેનો માણસ રોકાયા હતા તે પેટ્રોલ પંપના સીસીટીવીમાં આ શખ્સ જતો હોવાના પણ દ્રશ્યો કેદ થયા છે રાજકોટથી પેટીયુમ રડવા આવેલા વેપારીની મહેનતની રોકડ રકમ ચોરાતા વેપારીએ આ શખ્સ કે ક્યાંય દેખાય તો સંપર્ક કરવા અપીલ કરી હતી મારું નામ નવકણ છે હું રાજકોટનો રહેવાસી છું અને અહીંયા મોડાસા જિલ્લામાં મેઘરાજ પાસે રેલાવાળા ગામ છે મેં મરચાનો ધંધો કરવા આવ્યા છીએ છેલ્લા પંદર વીસ દિવસથી અમે રેલાવાડા વિસ્તારમાં છીએ અહીંયા જલારામ પેટ્રોલ પંપ છે અહીંયા અમે વીસ દિવસ ત્યાં પેટ્રોલ પંપે રોકાય છે તો કાલે કાલે સવારે હું બ્રશ કરવા ગયો મારા જોડે એક કાકો હતો કાકો તો હું બ્રશ કરવા ગયો એમાં પાછળથી કાકો એનું નામ છે વિનુભાઈ અને વિનુભાઈ કાલે હું બ્રશ કરવા ગયો ને એટલી વારમાં પાછળ મારે સીટની પાછળ પેટી હતી પેટીમાં મેં પૈસા રાખેલા હતા નેવથી એક લાખ રૂપિયા આજુબાજુ રકમ હતી મારે ગાડી અને એ કાલે પેટી તોડીને એમાંથી પૈસા લઈને કાકો ફરાર થઈ ગયો છે અને કાલનો હું એને ગોતું છું પણ હજી લગીને હાથમાં આવ્યો નથી મારી મિત્ર સર્કલમાં એટલી વિનંતી છે કે તમને ક્યાંય પણ આ કાકો દેખાય તો કોન્ટેક કરવો અમારો અને ઈશ્રી પોલીસ સ્ટેશનમાં હું અત્યારે ફરિયાદ નોંધાવવા જાઉં છું